ખૂનના ગુનામાં સજા ભોગવી રહેલા જેલ ફરાર થયેલા કેદીને બિલખા ગેટ રાજીવનગર સોસાયટી ખાતેથી દબોચી લેતી જુનાગઢ પેરોલ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ. જુનાગઢ જિલ્લામાં તથા ગુજરાત રાજ્યના જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં ગુનામાં કામે નાસતા ફરતા આરોપીઓ તથા જેલ ફરારી કેદીઓને પકડવા સારું ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી કાર્યરત હતા. દરમિયાન જિલ્લા જેલમાં સજા ભોગવી રહેલા આરોપી હરેશભાઈ જીવાભાઈ સોલંકી છેલ્લા ત્રણેક માસથી વચગાળામાં જામીન મેળવી નાસી ગયેલા હતો, જે હાલ તેના ઘરે બિલખા રોડ રાજીવનગર સોસાયટી ખાતે હોય તે હકીકતના આધારે ખાતરી કરી ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી તથા મોબાઈલ લોકેશનના આધારે આરોપી પર વોચ તપાસ કરતા તેને હસ્તગત કરી જુનાગઢ જિલ્લા જેલ હવાલે કરવામાં આવેલ છે.